રાજ્ય સરકારના કર્મચારીઓનું પેનડાઉન આંદોલન. અરવલ્લી જિલ્લામાં પણ કર્મચારીઓનું આંદોલન. કામગીરીથી અળગા રહી વિરોધ કર્યો. વિવિધ પડતર માંગણીઓને લઈને પેનડાઉન આંદોલન. રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ અને સંયુક્ત કર્મચારી મોરચાનું આહવાન. કર્મચારીઓ આજે કામગીરીથી અળગા રહી કર્યો વિરોધ. જયદીપ ભાટિયા, અરવલ્લી.
મિનેશ પટેલ, જિલ્લા ચૂંટણી અધિકારી, મહામતદાન અભિયાન, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા આજે જે છઠ્ઠી માર્ચે ગુજરાતભરમાં તમામ કર્મચારીઓના હિતમાં પડતર પ્રશ્નોની માગણીઓને લઈને મહામતદાનની આજે યોજાઈ રહ્યું છે. એમાં અરવલ્લી જિલ્લામાં સાત હજાર કર્મચારીઓ મતદાન કરવાના છે. એના ભાગરૂપે મોડાસાના ત્રણ સ્થાનો પર આજે મત બૂથ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા. એમાં અત્યાર સુધીમાં તેરસોથી વધુ મત પડી ચૂક્યા છે અને દિવસ દરમિયાન આજે સાત હજાર કર્મચારીઓ મતદાન કરવાના છીએ. શૈક્ષિક મહાસંઘ પ્રેરિત આ રાષ્ટ્રીય સંયુક્ત મોરચો એ આ પડતર પ્રશ્નો માટે આજે મતદાન કરશે અને સાથે સાથે આઠ તારીખ સુધીમાં ઉકેલ નહીં આવે તો નવમી તારીખે મહાપંચાયત માટે ગાંધીનગર બધા મોટી સંખ્યામાં ઉપડી પડવાના છે. પરંતુ અમારા જ્યાં સુધી પ્રશ્નોનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે જંપવાના નથી. જય હિન્દ, જય ભારત.
મતદાન સિવાય બીજું કોઈ આજનો રૂપરેખા કોઈ કાર્યક્રમની?
આજનો કાર્યક્રમ પેન ડાઉન છે, ચોક ડાઉન છે, શટડાઉન પણ છે. સાથે સાથે કાર્યક્રમ અમે અમારા કર્મચારીઓ ફરજ ઉપર ઉપસ્થિત રહી અને પેન ડાઉન, ચોક ડાઉન અને શટડાઉનનો ચુસ્ત અમલ કરવાના છે.